જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા વિડીયોમાં દિલથી સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છીએ Ansing Katijana અવસાન વિશે. તો દોસ્તો, તેમનું અવસાન કઈ રીતના થયું, શું કારણ હતું, એ બધું જ આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો છેક અંત સુધી. દોસ્તો, જ્યારે ખબર પડી કે Ansing Katijaનું અવસાન થયું છે ત્યારે અમે માનવા તૈયાર નહોતા, પરંતુ જે અર્જુનભાઈ છે આપણે ટીમલીના સ્ટાર, તેઓએ સ્ટોરી લગાવી હતી અને આપણે જે ટીમલીના ડાન્સર તરીકે ઓળખીએ છીએ રાહુલભાઈ ભુરિયા, તેઓએ પણ સ્ટોરી લગાવેલી હતી. ત્યાં સુધી અમે સ્ટોરી જોઈ પણ અમે માનવા તૈયાર નહોતા કે ખરેખર આવું ના હોય એમ. પછી ખબર પડી કે ના, ખરેખર સાચી વાત છે. તો દોસ્તો, અમુક વિડીયોના માધ્યમથી અમને એવું જાણવા મળ્યું છે કે Ansing Katijaના કંઈક ઘરનો પ્રોબ્લેમ હતો અને એ પ્રોબ્લેમના લીધે તેઓએ ફાંસો ખાઈ લીધો એવું. પરંતુ સાચું છે કે ખોટું છે અમે નહીં જાણતા, પણ અમુક ચેનલો દ્વારા આવું જાહેરાત કરી છે એટલે તમને જણાવીએ છીએ. તો દોસ્તો, Ansing Katija બહુ સારા સિંગર હતા અને તેઓએ બહુ મહેનત કરી અને તેમનું નામ બનાવ્યું હતું. દોસ્તો, ટીમલી સ્ટાર Ansing Katijaની આત્માને શાંતિ મળે તેના માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. અને આપ અને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.